નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો ફરીવાર આજે તમારી માટે લઈને આવી ગયો છું આપણા રીંગણના પાકનો વીડિયો. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો આજે એવો આપણે પ્રશ્નનું સોલ્યુશન કરવાના છીએ જે જે મિત્રો નવા ખેડૂતો છે એમને એ જ છે કે એ મિત્રો વાયરસ આવી ગયેલું છે. તો મિત્રો એ વાયરસ નથી હોતું. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. તો સૌ પ્રથમ પહેલાં વાત કરી દઉં તો મિત્રો અત્યારે રીંગણની અંદર એક એવો પ્રશ્ન જાગી રહ્યો છે જે મિત્રો વાયરસનો છે અને મિત્રો એમનું કોઈ સોલ્યુશન નથી. મિત્રો કોઈ તમારે એગ્રોની અંદર ખોટા ખર્ચા કરાવરાવે તો મિત્રો તમારે કરવાના નથી, કારણ કે એમની કોઈ દવા મળેલી નથી હજી. પણ મિત્રો વાત કરીએ તો આપણે જે અમુક એવો પ્રશ્ન ઊભો થાય છે જે મિત્રો એ વાયરસ નથી હોતો અને નવા ખેડૂતોને એવું હોય છે કે એ વાયરસ છે અને એવા છોડને મિત્રો ફેંકી ઉખેડીને ફેંકી દેતા હોય છે. તો મિત્રો એવું નથી હોતું અને વાયરસ એક એવી વસ્તુ છે મિત્રો, વાયરસવાળા છોડની અંદર રીંગણ નથી થતું અને મિત્રો આ છોડની અંદર રીંગણ થાય છે. તો તમે જે મિત્રો બે ફોટા જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એમાંથી મિત્રો વાયરસવાળો કયો છોડ છે અને વાયરસ વગરનો કયો છે એ મિત્રો તમને જે ખેડૂતોને ખબર હોય એ પહેલાં કમેન્ટ કરી દો, એટલે અમને ખબર પડે કે કેટલા ખેડૂતોને ખબર છે અને કેટલા ખેડૂતોને નથી ખબર. તો મિત્રો હું કહી દઉં કે જે મિત્રો તમે અત્યારે આ ફોટો જોઈ રહ્યા છો એ મિત્રો વાયરસવાળો છોડ છે, એમાં તમારે રીંગણ નહીં થાય, એ તમારે ઉખેડીને ફેંકી દેવાનો છે. તો મિત્રો એવા છોડ જે રહ્યા એ જ છોડ મિત્રો વાયરસવાળા છે. બાકી મિત્રો બીજું જે તમે અત્યારે ફોટો જોઈ રહ્યા છો એ મિત્રો વાયરસવાળો છોડ નથી, મિત્રો એમાં તમારે કુળપની મિત્રો ખામી છે, એટલે મિત્રો એ એવા છોડ થઈ જતા હોય છે અને એને પાછા જો તમારે રિકવર કરવા હોય તોય મિત્રો થઈ જતા હોય છે, એટલે એમાં મિત્રો ગભરાવાનું નથી. તો મિત્રો એવા છોડ જો તમારે થઈ જાય તો ઉખેડીને ફેંકવાના નથી, એ બધું મિત્રો તમારે રિકવર થઈ જશે. તો જે એવા છોડ તમે જોઈ રહ્યા છો એવા છોડ મિત્રો તમારે બધા જ મિત્રો રાખવાના છે અને એમની અંદર જે હું તમને હમણાં દવા તમને એમની અંદર કહી દઈશ, એમનો ફોટો પણ બતાવી દઈશ. તો એ દવાનો મિત્રો તમારે નાખો સ્પ્રે કરવાનો છે રેગ્યુલર, એટલે મિત્રો એવા છોડ તમારે થશે પણ નહીં અને જે છોડ એવા થઈ ગયા છે એ મિત્રો સારા પણ થઈ જશે. તો તમે જે સ્ક્રીન ઉપર ફોટો જોઈ રહ્યા છો મિત્રો એ છોડને વાત કરીએ તો એ છોડને પોષક કરીને દવા આવે છે, તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ રહ્યા છો એ દવાનો મિત્રો તમે સ્પ્રે કરશો એટલે મિત્રો રેગ્યુલર તમારે દસક ડોઝ એમાં એને કોઈ મિત્રો એ મોંઘી દવા નથી, સસ્તી જ છે. તો તમારે રેગ્યુલર જે દવાના ડોઝ મારતા હોય મિત્રો એમના ભેગું અમુક એમનું પ્રમાણ નાખી જ દેવાનું છે અને રેગ્યુલર ડોઝ એમનો ચાલુ જ રાખવાનો છે. એટલે મિત્રો તમારે એકદમ આવી રીતના કુળપવાળી રીંગણી ફર્સ્ટ ક્લાસ રેડી હશે તો મિત્રો તમારે એવા છોડ નહીં થાય અને એવા જો થાય તો એ મિત્રો ગભરાવાની જરૂર નથી, એ કોઈ વાયરસ નથી. એટલે મિત્રો તમારે વારંવાર એવા કોલ કરવાની જરૂર નથી કે અમારે રીંગણ આવી થઈ ગઈ છે. તો મિત્રો એમાં જો તમે એ દવાનો યોગ્ય પ્રમાણે અને મિત્રો યોગ્ય સમયે જો ઉપયોગ કરશો એટલે મિત્રો એ પ્રોબ્લેમ નહીં ઊભો થાય.
તો આજના વિડીયોમાં એ જ કહેવાનો હતો કે જે નવા ખેડૂતો છે એમને નથી ખબર કે આમાં વાયરસ કયું છે, કયા છોડ રાખવાના, કયા છોડ ફેંકી દેવાના. તો મિત્રો આવા છોડ ફેંકી દેવાના અને મિત્રો જે તમે અત્યારે છોડ જોઈ રહ્યા છો એવા છોડને ફેંકતા નહીં. તમે આ દવાનો ઉપયોગ કરશો એટલે રેગ્યુલર રેડી થઈ જશે. તો આજના વિડીયોમાં આજ કહેવા માગતા હતા. અને ઘણા એક બે ખેડૂતોના કોલ આવ્યા હતા કે અમારે આવું વાયરસ આવી ગયું છે. તો એ કોઈ વાયરસ નથી મિત્રો, એ છોડની અંદર પ્રોબ્લેમ છે, એ તમે સોલ્યુશન કરશો એટલે તરત સોલ્યુશન થઈ જશે. તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.